રીપેરીંગમાં આવતા વાહનોનું નોંધણી રજીસ્ટર મેન્ટેન ન કરતા ગેરેજ સંચાલક સામે SOG દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભૂતકાળમાં અમદાવાદ શહેર ખાતે થયેલ બોમ્બ બ્લાસ્ટ તેમજ VADODARA શહેરમાંથી પણ બોમ્બ બ્લાસ્ટના આરોપીઓ પકડાયેલ તેમજ અન્ય જગ્યાઓ ઉપર આતંકવાદી, ત્રાસવાદી, અસામાજિક તત્વો બહારથી આવી શહેરના વિસ્તારોમાં આશરો મેળવી ગુનાઓ આચરી નાસી છૂટતા હોય અને આ તમામ ગુનાહિત કામગીરીમાં ગુનેગારો એકબીજાના સંપર્ક માટે મોબાઈલ ફોનનો ઉપયોગ કરતા હોવાનું તપાસ એજન્સી થકી બહાર આવતું હોય છે. આ ગંભીર ગુનાઓ શોધી કાઢવા મોબાઈલ ફોનના આઈએમઈઆઈ નંબરનું ટ્રેકિંગ કરી ગુનાના મૂળ સુધી પહોંચવાના પ્રયત્નો કરતા દુકાનદારોનાઓએ અજાણ્યા ઈસમ પાસેથી ખરીદ કરી વેચાણ અર્થે લીધેલ હોવાનું ઘણી વખત તપાસ દરમિયાન જણાઈ આવેલ છે. જેથી જૂના મોબાઈલ ફોન ખરીદ વેચાણ કરતી વખતે મોબાઈલ ખરીદનારનું નામ, સરનામું તથા તેની ઓળખ અંગેની હકીકત નોંધણી સલામતીની દ્રષ્ટિએ અત્યંત આવશ્યક હોવાથી જૂના મોબાઈલ ખરીદ વેચાણ કરતા દુકાનદારો નિયમ મુજબ રજિસ્ટર નિભાવવા બાબતે પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કોમાર સાહેબ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવેલ. જેથી હાલની પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં લઈ S O G police inspector Shri S D રાતડાનાઓએ એસઓજીની જુદી જુદી ટીમો બનાવી VADODARA શહેર વિસ્તારમાં જૂના મોબાઈલ ફોન ખરીદ વેચાણ કરતા દુકાનોમાં અસરકારક ચેકિંગ કરવાની આપેલ સૂચના આધારે ચેકિંગની કામગીરીમાં હતા. તે દરમિયાન ફતેગંજ વિસ્તારમાં ફૂલવાડી ચાર રસ્તા પાસે આવેલ સ્ટાર ઓટો ગેરેજ દુકાન ચેક કરતા દુકાનના માલિક મયુર અનવરભાઈ રાઠોડનાઓએ દુકાનમાં હાજર મળી આવતા તેઓને પોતાની દુકાનમાં જૂના તથા રિપેરિંગમાં આવતા જૂના વાહનોનું ખરીદ કે વેચાણ અર્થે રાખેલ હોવાનું જણાવતા હોય, જેથી જૂના વાહનો ખરીદ વેચાણ કરતી વખતે ખરીદનારનું નામ, સરનામું તથા તેની ઓળખ અંગેની નોંધણી પોલીસ કમિશનર સાહેબશ્રીના જાહેરનામા મુજબ રજિસ્ટર નિભાવવામાં આવે છે કે કેમ તે અંગે ચેક કરતા તેઓની પાસેથી કોઈ રજિસ્ટર નિભાવેલ નહીં હોવાનું જણાઈ આવેલ. આમ સ્ટાર ઓટો ગેરેજ નામના જૂના તથા રિપેરિંગમાં આવતા જૂના વાહનોનું ખરીદ કે વેચાણ દુકાન માલિકનાઓએ જૂના વાહનો ખરીદ વેચાણ કરતી વખતે જાહેરનામાના જણાવ્યા મુજબનું કોઈ રજિસ્ટર નહીં નિભાવી VADODARA શહેરના પોલીસ કમિશનર સાહેબશ્રીના જાહેર કરવામાં આવેલ જાહેરનામાના ભંગ કરેલ હોય, જેથી દુકાન વિરુદ્ધમાં ફતેગંજ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ તથા જીપી એક્ટ કલમ એકસો ત્રેતાલીસ એ બે મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી તથા પોલીસે મયુર અનવરભાઈ રાઠોડની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.